આજે આપણે માંડવી પાક બનાવવાનો છે. તો માંડવી પાક આપણે ખાંડમાં બનાવવાનો છે. તો આપણે માંડવી પહેલાં લઈ લીધી છે ને પછી એને શેકી લીધી છે. તો ધીમા ગેસે આપણે શેકી છે, મીડિયમ ગેસે, એટલે આપણે સાલ બધી ઉખડી જાય ને અમુકમાં સાલ આ રીતની રહે તો એ રહેવા દેવાની, તો એનો કાંઈ વાંધો નહીં, અમુકની તો હારી. તો આપણે શેકી ને ઠરવા દઈ થોડીક વાર ને પછી આપણે સાલ ઉસેડી લીધી છે. તો હાલો હવે આપણે આને પીસી લેવાની છે. તો હવે આપણે મિક્સરનું ખાનું લઈ લીધું છે, તો એમાં આપણે પીસી લેવાની છે. તો આને આપણે મિક્સરને બંધ ચાલુ બંધ ચાલુ કરતું જવાનું છે ને આપણે પીસતું જવાનું છે, કેમ કે આપણે હાવ ભૂકો નથી ઝીણો કરવાનો, મીડિયમ રાખવાનો છે. ને એક ધારું તમે મિક્સર શરૂ રાખો તો આ માંડવી છે તો એમાંથી ને તેલ નીકળી જાય, એટલે આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરી ને આપણે આને પીસી લઈએ. તો હાલો આપણે તો હવે આપણે પીસી લીધી છે બધી માંડવી. તો જુઓ, તો આ રીતનું આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરતા જશે ને આપણે પીસું છે. તો છૂટું છૂટું આ રીતનું રહે, એક ધારું નહીં હાંકવાનું મિક્સર, તમારે બંધ ચાલુ કરતું જવાનું. તો આ રીતનો ભૂકો થાય. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો આપણે આ બે વાટકા આપણે માંડવી લીધી છે. તો આપણે આજ ખાંડમાં બનાવવાનો છે, એટલે આપણે આ એક વાટકો ખાંડ લેવાની છે. તો બે વાટકા આપણે માંડવી લીધી છે, તો એક વાટકો આપણે ખાંડ લઈએ. હવે આપણે ગેસ શરૂ કરી દીધો છે ને મોટું બકડિયું લેવાનું છે, તો ગમે મોટું વાસણ તમારે લેવાનું છે. તો એક વાટકો ખાંડ આપણે નાખી દીધી છે, અડધો વાટકો આપણે પાણી લીધું છે. તો એક વાટકો આપણે ખાંડ લીધી હોય તો અડધો વાટકો આપણે પાણી લેવાનું છે. તો હવે આપણે આને સાહણી બનાવવાની છે. તો આ રીતે આપણે એક ધારા હલાવતા જઈએ ને થોડીક વાર આપણે ફૂલ ગેસ રાખવાનો છે, એટલે સાહણી આપણે ખાંડ ઘાએ ઘા ઓગળી જાય ને સાહણી આપણે ઝટ બની જાય. તો પછી આપણે ધીમો કરી દેવાનો છે. તો અટાણે આપણે ફૂલ ગેસ રાખ્યો છે ને આ રીતે એક ધારા હલાવતા જઈએ એટલે ખાંડ આપણે ઘાએ ઘા ઓગળી જાય. ખાંડ આપણે ઉકળી ગઈ છે. તો જો તમે તો પેલી તો આપણે મેલી દેખાતી હોય, ખાંડ આપણે મેલી જ દેખાય.
તો આ રીતમાં આપણે સાઈડમાં આપણે ચોટતું જાય તો એ આપણે આ રીતે તવીથે કરી ને આ રીતે ઉખડતું જવાનું, નકર ના પાછી ખાંડ ચોટી જાય. તો હવે આપણે મીડિયમ ગેસ કરી દેવાનો છે. તો એ મીડિયમ ગેસે આપણે પકવી લેવાની છે. તો હવે આપણે સાહણી જોઈ લેવાની. તો થોડીક વાર થોડીક વાર આપણે લઈ ને આપણે જોઈ લેવાની છે. તો જુઓ તમે, આ એક તાર આપણે થઈ ગયો છે. તો એક તાર થવા દેવાનો છે ને હવે આપણે એમાં ભૂકો નાખી દેવાનો છે. તો ભૂકો આપણે થોડો થોડો નાખતો જવાનો છે ને આ રીતે આપણે મિક્સ કરતું જવાનું છે. તો થાળીમાં આપણે ઘી લગાડી રાખવાનું પહેલેથી જ તે. તો મેં પહેલેથી થાળીમાં ઘી લગાડી લીધું છે. તો આપણે કેમ કે ફટાફટ આપણે એમાં નાખવાનું હોય. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. તો એક તાર આપણે આવવા દેવાનો સાહણીમાં. એક તાર આવી જાય એટલે માંડવીનો ભૂકો આપણે નાખી દેવાનો. તો આ રીતે આપણે ભૂકો નાખી અને થોડીક વાર પકવી લઈએ. હવે આપણે થાળીમાં નાખી દેવાનું છે. હવે આપણે થાળીમાં ઠલવી લઈએ. તો થાળીમાં આપણે પહેલેથી જ આપણે ઘી લગાડેલું છે. તો આ રીતે આપણે બધું એમાં ઠલવી લઈએ. તો આપણે બધોય થાળીમાં કાઢી લીધો છે. તો હવે આપણે એક ચમચી લેવાની છે ને તેલવાળી કરી લેવાની છે. તો આ રીતે એની ઉપર ફોરે ફોરે હાથે આપણે ચમચી ફેરવી દેવાની છે. તો આ રીતે તમારે ચમચી તેલવાળી કરી ને ઉપર ફેરવી દેવાની. તો આપણે બહુ વજન નથી દેવાનો, આ રીતે ફોરે ફોરે હાથે જ આપણે ફેરવવાની છે, એટલે એક હરખું થઈ જાય. તો આ રીતે આપણે આને પંદરથી વીસ મિનિટ આપણે ઠરવા દેવાનું છે. થોડું થોડું આપણે ગરમ હોય ત્યાં જ આપણે સાકે કરીને આ રીતે કટિંગ કરી લેવાનું છે પહેલાં. તો આ રીતે આપણે કટિંગ કરી લઈએ, ગરમ હોય ને ત્યાં જ, નકર ઠરી જાય પછી પાછા આકા ન પડે હરખા. તો આ રીતે આપણે બધાય આકા પાડી લીધા છે. હવે આને વીસ મિનિટ આપણે ઠરવા દેવાનું છે. બની ગયો છે આપણે માંડવી પાક. તો જુઓ તમે, આપણે ખાંડની સાહણીવાળો બનાવ્યો છે ને બહુ મસ્ત બન્યો છે કણી કણી. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો જરૂરથી ને કોમેન્ટમાં મને કહેજો કેવો બને કેવો નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.